Haryana વિધાનસભા ચૂંટણીમાં જુલાના બેઠક પર મુકાબલો ખૂબ જ રોમાંચક બનશે. આમ આદમી પાર્ટીએ અહીંથી પૂર્વ ડબ્લ્યુડબ્લ્યુઈની રેસલર કવિતા દલાલને વિનેશ ફોગાટ સામે મેદાનમાં ઉતારી. જુલાના પર રેસલર વર્સિસ રેસલરનો જંગ વધુ રસપ્રદ બનશે.
Haryana વિધાનસભા ચૂંટણીને લઈને હાલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ખેંચતાણના દ્રશ્યો સર્જાયા છે. એક સમયે ગઠબંધનમાં રહેલી બંને પાર્ટીઓ વિધાનસભામાં ચૂંટણી દરમિયાન એકબીજાની કટ્ટર વિરોધી બની છે, જેને લઈને હરિયાણાની જુલાના વિધાનસભા બેઠક હોટ સીટ તરીકે જોવામાં આવી રહી છે. અહીંથી કોંગ્રેસે દિગ્ગજ મહિલા રેસલર વિનેશ ફોગાટને મેદાનમાં ઉતાર્યા છે, તો આમ આદમી પાર્ટીએ પણ વર્લ્ડ રેસલિંગ એન્ટરટેનમેન્ટ એટલે કે ડબ્લ્યુડબ્લ્યુઈની રેસલર કવિતા દલાલને ટિકિટ આપી આ બેઠકને વધુ રસપ્રદ બનાવી છે. જણાવી દઈએ કે એક તરફ વિનેશ ફોગાટ જુલાનાની વહુ છે, તો કવિતા જુલાનાના માળવી ગામની રહેવાસી છે. 37 વર્ષીય કવિતાને ભારતની લેડી ખલી પણ કહેવામાં આવે છે. તે ડબ્લ્યુડબ્લ્યુઈની રિંગમાં પ્રવેશનારી ભારતની પ્રથમ મહિલા રેસલર છે. કવિતાએ પોતાની રાજકીય કારકિર્દી 2022માં શરૂ કરી હતી, પરંતુ તે પહેલાં તેણે કુસ્તીમાં ઘણું નામ કમાવ્યું હતું. રાષ્ટ્રપતિ તરફથી ફર્સ્ટ લેડી એવોર્ડ મેળવનાર કવિતા દલાલે વર્ષ 2016માં 12મી એશિયન ગેમ્સમાં વેઇટ લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ પછી તેણે the great ખલીના કોન્ટિનેન્ટલ રેસલિંગ એન્ટરટેનમેન્ટના જોડાઈને પ્રોફેશનલ રેસલિંગની દુનિયામાં પ્રવેશ કર્યો હતો. તે વર્ષ 2017થી 2021 સુધી ડબ્લ્યુડબ્લ્યુઈનો ભાગ રહી હતી. ઉલ્લેખનીય છે કે કવિતા દલાલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ત્યારે તે અરવિંદ કેજરીવાલના કામથી ખૂબ જ પ્રભાવિત હતી. કવિતાએ પોતાની રાજકીય કારકિર્દી એપ્રિલ 2022માં હરિયાણામાં આમ આદમી પાર્ટીમાં જોડાઈને શરૂ કરી હતી. રાજનીતિમાં પ્રવેશ્યાના આશરે 2 વર્ષની રાહ જોયા બાદ આમ આદમી પાર્ટીએ તેમને Haryana વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ આપી વિનેશ ફોગાટ સામે મજબૂત દાવેદાર તરીકે રજૂ કરી છે. Bureau report, GSTV.